અંબાજી જતા ત્રિશુળીયા ઘાટ પર લૂંટ અને ચેન સ્નેચિંગની ઘટનાને અંજામ આપનાર શખ્સ ઝડપાયો. બે પૈકી એક શખ્સને પોલીસે ઝડપી લઈ રૂપિયા 1,20,000નો મુદ્દામાલ રિકવર કર્યો. દાંતાથી અંબાજી જતા માર્ગ પર આવેલ ત્રિશુળીયા ઘાટ પર ચોરી અને લૂંટને અંજામ આપનાર એક શખ્સને દાંતા પોલીસે ઝડપી લઈ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી ખાતે અસંખ્ય માઈ ભક્તો મા અંબાના દર્શન કરવા જાય છે, ત્યારે દાંતાથી ત્રિશુળીયા ઘાટ પર તારીખ 17 જુલાઈના રોજ એક્ટિવા લઈ દાંતાથી અંબાજી તરફ જતા ત્રિશુળીયા ઘાટ ચડી રહ્યા હતા. તે સમયે મોટરસાયકલથી પીછો કરી ત્રિશુળીયા ઘાટ પર એક્ટિવા આગળ મોટરસાયકલ આડું કરી એક્ટિવા ઊભું રખાવ્યું હતું અને એક્ટિવા પર સવાર વ્યક્તિને પથ્થર મારી હાથ પર સામાન્ય ઈજાઓ કરી હતી, તેમજ એક્ટિવા અને મોબાઈલ લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જેથી બે અજાણી વ્યક્તિ વિરુદ્ધ દાંતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તારીખ 18 જુલાઈ 2024ના રોજ એક મહિલા વોકિંગમાં નીકળી હતી. તે સમય દરમિયાન 2 તોલાનો સોનાનો દોરો ખેંચી ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાબતે દાંતા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પીએસઆઈ એલજી દેસાઈએ સીસીટીવી કેમેરા નેત્રમની મદદથી તેમજ કોલ ડિટેલ અને ખાનગી બાતમી મારફતે તપાસ હાથ ધરી હતી. તેમજ મુખ્ય આરોપીને ખાનગી હકીકત આધારે અંબાજી ખાતેથી ઝડપી લઈ લૂંટમાં ગયેલ મુદ્દામાલ કુલ રૂપિયા 1,20,000 રિકવર કરી ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે.
2024 અને તારીખ 17/7/2024ના રોજ દાંતા પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ વિસ્તારોમાં, દાંતા ટાઉન અને આપણે ત્રિશુલિયા ઘાટ ખાતે એક જગ્યાએથી એક મહિલાના ચેનના દોરાની સ્નેચિંગ અને એક જગ્યાએથી એક્ટિવાની લૂંટના બે અમારી પાસે ફરિયાદ મળે છે. બંને ફરિયાદની જાણ થતાં બંનેની અંદર જ લોકલ પોલીસ દ્વારા તુરંત એફઆઈઆર નોંધી અને આગળની કાર્યવાહી માટે બે અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, જેની અંદર અમારી જે વિશ્વાસ પ્રોજેક્ટની જે ટીમ છે એ ખૂબ સારો રોલ ભજવે છે અને તેમના દ્વારા તમામ સીસીટીવી કેમેરાઓને ચેક કરી અને શંકાશીલ વ્યક્તિઓ ઉપર વોચ ગોઠવવામાં આવે છે. સાથે સાથે એલસીબીની ટીમ પણ અમારે આ ડિટેક્શનની અંદર જોડાય છે. ત્યારબાદ અમારા ધ્યાનમાં આવે છે કે એક સાઈબાભાઈ બાબુભાઈ અંગારી કરીને જે વ્યક્તિ છે તે હમણાં જ એક મહિના પહેલાં જ આવી ચોરી અને લૂંટના ગુનાઓમાંથી બહાર છૂટેલો છે. વધારે તપાસ કરતાં તેની સાથે લીંબાભાઈ કાળાભાઈ અંગારી બી એની સાથે એ દિવસે હતા અને બંને ભેગા મળી અને આ બંને લૂંટને અંજામ આપેલાનું પોલીસના ધ્યાન ઉપર આવે છે. આ બંને પર ધ્યાન આવતા તે બંનેની હાલમાં ધરપકડ કરવામાં આવેલી છે અને તે બંને જે છે એ હાલમાં જેલની પાછળ છે. જે પકડવાના બાકી છે તેની અંદર સાઈબાભાઈ બાબુભાઈ અંગારી કે જેઓ રહે સિરોહી, રાજસ્થાન છે, તેઓ હાલમાં વોન્ટેડ છે અને તેમને પકડવા માટે બી અમારા ચક્રો ગતિમાન છે અને બાકીના જે આરોપી છે તેને પોલીસ રિમાન્ડ પર માંગવામાં આવેલા છે. તે સિવાય તમામ મુદ્દામાલને પણ પોલીસ દ્વારા રિકવર હાલમાં કરી લેવામાં આવ્યું છે. Thank you.